નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર અને જિલ્લામાં સતત પાંચમા દિવસે કમોસમી વરસાદ પડ્યો હતો. bhavnagar શહેરમાં દિવસ દરમિયાન અડધા ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો. જિલ્લાના પાંચ તાલુકામાં પણ ઝાપટાથી લઈને સવા ઇંચ વરસાદ પડ્યો હતો. bhavnagar શહેરમાં આજે વહેલી સવારે વરસાદનું હળવું ઝાપટું પડ્યા બાદ ચાર વાગ્યા આસપાસ વાતાવરણમાં પલટો આવ્યો હતો. શહેરમાં પવન ફૂંકાયા બાદ વરસાદ પડ્યો હતો. bhavnagar માં બપોર બાદ અડધા ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. bhavnagar ઉપરાંત જિલ્લાના gariyadhar માં સવા ઇંચ, palitana માં પોણો ઇંચ, umarala માં પોણો ઇંચ, ghogha માં અડધો ઇંચ અને sihor માં બપોર પછી હળવા ઝાપટા રૂપે વરસાદ પડ્યો હતો.